ગત ઓક્ટોબર મહિનાના નવરાત્રી પર્વ દરમિયાન માંગરોળના મોટા બરસરા ગામની સીમમાં સગીરા ઉપર સામૂહિક દુષ્કર્મની ઘટના બની હતી. આ સામૂહિક દુષ્કર્મના કેસમાં પોલીસ દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. શિવશંકર ચોરસિયા, રામસજીવન વિશ્વકર્મા અને મુન્ના પાસવાનને પોલીસે ધરપકડ કરી હતી. જેમાં તપાસ દરમિયાન શિવશંકર ચોરસિયાનું બીમારીના કારણે મોત નીપજ્યું હતું, જ્યારે બે અન્ય આરોપીઓને તપાસ કરવામાં આવી હતી. તો એકસો ત્રીસ દિવસમાં કોર્ટ દ્વારા આ બંને આરોપીઓને ચુકાદો સામે આવ્યો છે. જેમાં ગત શનિવારના રોજ બંને આરોપીઓને રામ સજીવન વિશ્વકર્મા અને મુન્ના પાસવાનને નામદાર કોર્ટે દોષિત જાહેર કર્યા હતા. તો આજે રામ સજીવન વિશ્વકર્મા અને મુન્ના પાસવાનને કોર્ટ દ્વારા આજીવન કેદની સજા સંભળાવવામાં આવી છે. તો સાથે પાંચ હજારનો દંડ પણ ફટકારવામાં આવેલો છે. તો સાથે ફરિયાદીને દસ લાખનું વળતર ચૂકવવા માટે પણ આદેશ કરવામાં આવ્યો છે. સમગ્ર કેસ દરમિયાન પોક્સો એક્ટ તથા બલાત્કારની કલમો હેઠળ આરોપીઓને નામદાર કોર્ટ દ્વારા સજા સંભળાવવામાં આવેલી છે. મહત્વની વાત એ છે કે સમગ્ર કેસ દરમિયાન સુડતાલીસ જેટલા સાક્ષીઓ, પંચ્યાસી થી વધુ દસ્તાવેજી પુરાવા, મોબાઈલ ક્લિપ સહિત પુરાવાઓ રજૂ કરવામાં આવેલા હતા, જેના આધારે નામદાર કોર્ટે માત્ર એકસો ત્રીસ દિવસના માં ચુકાદો આપેલો છે. જેમાં રામ સજીવન વિશ્વકર્મા અને મુન્ના પાસવાનને કોર્ટે દોષિત જાહેર કરી આજીવન કેદની સજા ફટકારી છે. તો બંને આરોપીઓને જિંદગીના છેલ્લા શ્વાસ સુધી કેદની સજા ફટકારવામાં આવેલી છે. સાથે પાંચ હજાર રૂપિયાનો દંડ કર્યો છે. તો જે પીડિતા છે તેના પરિવારને દસ લાખનું વળતર ચૂકવવા માટે પણ આરોપીઓને આદેશ કરવામાં આવેલો છે. આજે માંગરોળ દુષ્કર્મ કેસના આરોપીઓની સજા થઈ છે, શું છે?
માંગરોળ દુષ્કર્મનો કેસ સુરતના સ્પેશિયલ જજ શ્રી વીવી પરમાર સાહેબની કોર્ટમાં ચાલ્યો. આરોપીએ આમાં કુલ ત્રણ આરોપી હતા, જે દરમિયાન એક આરોપીનું સારવાર દરમિયાન મોત થયું. બે આરોપીને સુરતના સ્પેશિયલ જજ શ્રી પરમાર સાહેબે ગેંગરેપના ગુનામાં આજીવન કેદ, એટલે કે જિંદગીના અંતિમ શ્વાસ સુધીની સજા, એટ્રોસિટી એક્ટ હેઠળ એમાં પણ જિંદગીના અંતિમ શ્વાસ સુધી, સોરી, આજીવન કેદની સજા, પોક્સોમાં પણ અંતિમ શ્વાસ સુધીની સજા ફટકારી છે. ઉપરાંત પાંચ હજાર રૂપિયા દંડ તેમજ લૂંટ અને વિવિધ કલમોમાં પણ એને કસૂરવાર ઠેરવી સજા કરી છે. આ ઉપરાંત વિક્ટીમને દસ લાખ રૂપિયા વળતર પણ આપવાનો નામદાર કોર્ટે વિક્ટીમ કોમ્પેન્સેશન સ્કીમ હેઠળ વળતર આપવાનો પણ હુકમ કર્યો છે.
જી, આમાં જે કોલ રેકોર્ડિંગ મુખ્ય જે પુરાવા તરીકે રજૂ કરવામાં આવ્યું છે, શું છે?
બનાવ બાદ આફ્ટર ઇન્સિડન્ટ આ આરોપી રાજુએ એના શેઠ તનવીરને ફોન કરીને કહ્યું કે ભાઈ, અમે આવી રીતે કર્યું છે, ગેંગ રેપ થયો છે, છોકરીની જ્ઞાતિ પણ પૂછી છે, પછી રેપ કર્યો વગેરે વગેરે.
પુરાવામાં આવ્યું. એ એક્સ્ટ્રા જ્યુડિશિયલ કન્ફેશન રાજુએ એના શેઠ આગળ કર્યું, જે શેઠના મોબાઈલમાં ઓટો રેકોર્ડિંગ થતું હતું. એ રેકોર્ડિંગ તનવીરે પોલીસને આપ્યું અને એ વાતચીત દરમિયાન મરઘાનો પણ સવારે, કેમ કે બા અગિયાર વાગ્યા, અગિયાર સાડા અગિયારનો રાતનો બનાવ હતો, આખી રાત આરોપી ભાગતા ફરતા હતા અને છ વાગે એણે એના શેઠને ફોન કર્યો અને છ વાગે સામાન્ય રીતે કુકડામાં બોલવાનો અવાજ હોય તો તે વખતે એ અવાજ હતો, એ અવાજનો પણ નોંધ મેં જુબાનીમાં કરાવડાવી.
જે બીજું ઘટના સ્થળ ઉપરથી કંઈક પડીકી મળવાનો પણ પુરાવો.
વિક્ટીમે પોતાની જુબાનીમાં કહ્યું કે આ ત્રણ પૈકી એક આરોપી મારી જબરજસ્તી કિસ કરવા આવ્યો તે વખતે મોઢામાંથી તમાકુની વાસ આવતી હતી. સ્થળ ઉપરથી શેરડીનું પાતરું મળી આવેલું, જેની ઉપર થૂકેલા લાળ હતી, એ એફએસએલના અધિકારીની નિગરાની હેઠળ કબજે કર્યું અને એની લાળ, એની ઉપર જે લાળ હતી તે લાળ આરોપીને મળતી હતી, તે પણ એક કોરોબરેટિવ પીસ ઓફ એવિડન્સ.
જી, આ સમગ્ર કેસમાં ટોટલ કેટલા દસ્તાવેજી પુરાવાઓ?
આમાં કુલ પંચ્યાસીથી નેવું દસ્તાવેજી પુરાવા રજૂ કર્યા અને સુડતાલીસ જેટલા સાક્ષીઓની જુબાની લીધી.
સર, આ જે રીતે આજીવન કેદની સજા ફટકારવામાં આવેલી છે એ કઈ રીતની સજા કે બીજા આરોપીઓ
આ એક દાખલા દાખલા રૂપની સજા છે અને આવું ખોટું કામ કરનારને ચેતવણી સમાન ચુકાદો છે.
के सारे पुलिस जिले, सारे पुलिस कमिश्नरेट और रेलवे पुलिस की मदद भी सूरत रूरल पुलिस ने ली थी और अड़तालीस घंटे के अंदर तीसरा आरोपी भी पकड़ा गया था। ये बनाव जहाँ बना है वहाँ पे बहुत ही इंटीरियर एरिया है और कोई लाइट वगैरह भी वहाँ नहीं है, कोई सी सी टी वी वगैरह वो कोई भी क्लू नहीं है, इसलिए इनिशियली पुलिस के लिए ये काफ़ी चैलेंजिंग था। बट इन सारी टीमों के कंसिस्टेंट एफर्ट की वजह से ये ये गुना जो है वो रातों रात डिटेक्ट भी हो गया था और अड़तालीस घंटे के अंदर एक्यूज़ को भी पकड़ा गया था। इन्वेस्टिगेशन अच्छे से हो उसके लिए D Y S P R R Sarvaiya जो कामरेज डिवीज़न के हेड हैं, उनके लीड में पचास से ज़्यादा पुलिस अधिकारी कर्मचारियों ने पंद्रह दिन रात दिन मेहनत करके हर तरह के evidences, scientific, non scientific, direct, indirect, F S L, voice spectrography, B N S S के तहत जुडिशियल मजिस्ट्रेट के समक्ष जो एविडेंस रिकॉर्ड करने होते हैं वो भी पुलिस ने करवाए थे। और पंद्रह दिन के अंदर चौबीस अक्टूबर को चार सौ सड़सठ पेज की मेन चार्जशीट और पच्चीस सौ पेज की सब्सिडरी जो सपोर्टिंग एविडेंसेस वाली जो है वो करीबन तीन हज़ार पेज की चार्जशीट नामदार कोर्ट में पेश की थी। भारतीय न्याय संहिता की विविध धाराएं, पोक्सो कानून की विविध धाराएं, एट्रोसिटी एक्ट की विविध धाराएं, ऐसे कुल मिलाकर बीस से ज़्यादा सेक्शन के तहत चार्ज फ्रेम किया गया था, चार्जशीट की गई थी। और नामदार स्पेशल कोर्ट ने इन सारी धाराओं के तहत तीनों एक्यूज़ को दोषी पंद्रह फरवरी को पाया है और आज life imprisonment till last breath, आजीवन कारावास अंतिम श्वास तक की सज़ा सुनाई गई है।
एक सौ तीस दिन के अंदर ही ये सारी प्रोसेस सूरत रूरल पुलिस ने पूरी की है। तीनों एक्यूज़ का क्रिमिनल बैकग्राउंड देखते हुए इनको पकड़ना भी काफ़ी चैलेंजिंग था पुलिस के लिए। तो पुलिस ने एक एक्यूज़ ने प्रतिकार करते हुए पकड़ते दौरान फायरिंग की घटना भी बनी थी। इन शॉर्ट, कोई एविडेंस रह ना जाए, आरोपी जल्द से जल्द पकड़े जाए और जल्द से जल्द सज़ा हो, ऐसा एफर्ट सूरत रूरल पुलिस के द्वारा किया गया था। धन्यवाद।
ગત ઓક્ટોબરમાં નવરાત્રી પર્વ દરમિયાન સુરતના માંગરોળ ખાતે આવેલ મોટા બોરસરા ગામમાં સામૂહિક દુષ્કર્મ આચરવામાં આવેલ હતું, જેમાં જે પંચ્યાસી થી વધુ પુરાવાઓ રજૂ કરવામાં આવેલા હતા અને એકસો ત્રીસ દિવસમાં જે કોર્ટ દ્વારા ચુકાદો કરવામાં આવેલો હતો, જેમાં જે આ સામૂહિક દુષ્કર્મના જે આરોપીઓ છે તેઓને જે છે તે એકસો ત્રીસ દિવસની અંદર ચુકાદો આવેલો છે અને બંને આરોપીઓને નામદાર કોર્ટ દ્વારા દોષિત જાહેર કરવામાં આવેલા હતા. અને જે રીતે આજે દુષ્કર્મ કેસના બંને આરોપીઓને કોર્ટ દ્વારા જે છે તે આજીવન કેદની સજા ફટકારવામાં આવેલી છે, તેમજ પાંચ હજારનો દંડ બંનેને ફટકારવામાં આવેલો છે. સાથે પીડિતાને દસ લાખનું વળતર ચૂકવવા માટેનો પણ નામદાર કોર્ટ દ્વારા આદેશ આપવામાં આવેલો છે. આ માટે સરકારી વકીલ દ્વારા પંચ્યાસી થી વધારે દસ્તાવેજી પુરાવાઓ, મોબાઈલના કોલ રેકોર્ડિંગ તથા સાક્ષીઓના નિવેદનો રજૂ કરવામાં આવેલા હતા અને તેના આધારે કોર્ટ દ્વારા બંને આરોપીઓને આજે આજીવન કેદની સજા ફટકારવામાં આવેલી છે અને પીડિતાને દસ લાખનું વળતર ચૂકવવાનો પણ નામદાર કોર્ટ દ્વારા આદેશ આપવામાં આવેલો છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, Raftar Surat.